તારી વહુને સમજાવી દેજે, મારું કીધું કઈ કરતી નથી.
તો મારું કીધું ઈ ક્યાં કરે છે ઈ?
તો પાછી મૂકી આય.
હું તો ક્યાંય જાઉં એવી નથી, તમને બેયને મૂકી આવું.
બહુ માથા ભારે છે ઈ.
બોલો જમાઈ રાજા.
તંબુરો બોલે, ક્યાં છે તમારી માથા ફરેલી દીકરી?
એ સૂતી છે, આરામ કરે છે.
હવે એને પાછી મોકલો ને તો એને સમજાવીને મોકલજો કે પતિ કે ને એમ રહેવું પડશે.
સમજવાની તમારે જરૂર છે, અમારે નહીં.
તમારી ને તમારી દીકરીમાં છે ને બુદ્ધિ જ નથી, કાંઈ ખબર પડતી નથી તમને.
હા, નથી ખબર પડતી એટલે જ તમારા જેવા જમાઈ ભટકાણા.
બે માં દીકરીઓ એક હરખી જ છે. મૂકો ફોન.
ક્યારેક તો મને બહાર જમવા લઈ જવા, રોજ રોજ ઘરે રસોઈ બનાવીને કંટાળી ગઈ છું.
અરે યાર, તું હું કામ આટલી બધી ચિંતા કરે છો? આ તારો એકનો પ્રોબ્લેમ નથી, 90% બૈરાને આ પ્રોબ્લેમ છે.
એ સાંભળો, એક મસ્ત જોક્સ કહું જો.
કે
એક પતિ પત્ની હતા, એમાં પત્ની છે ને એકદમ શાંત અને એનો પતિ કે ને એમ જ બધું કરતી.
જોક્સ હજી બાકી હતો?
માર ખાવ લાગે.
હલો.
હેલો.
તમારો દીકરો બહુ જ તોફાન કરે છે અને એની ફરિયાદ પ્રિન્સિપાલ સુધી ગઈ છે, એટલે પ્રિન્સિપાલે આવતીકાલે તમને સ્કૂલે બોલાવ્યા છે.
એમ તો મારો છોકરો ઘરમાં બહુ તોફાન કરે છે, અમે તમને કોઈ દી ઘરે બોલાયા?
ઠીક ક્યાંથી આવે છે હવે?
સાંભળો,
શું છે?
તમને ક્યારેક મારી વાતનું કંઈ ખોટું લાગે ને તો સમજી લેવાનું કે ભૂલ તમારી જ હતી.
ભૂલ મારી જ હતી, લગન કર્યા તારી હારે. અરે આવો આવો, નવા નવા વરઘોડિયા આવ.
અરે ભાઈ, તમારું લગ્ન જીવન આટલું સુખમય છે અને અમે જોઈને આજે અમારા નવા નવા લગ્ન થયા છે, એટલે તમારી જોડે થોડી ટિપ્સ લેવા આવ્યા છીએ કે ભાઈ, આ સુખી લગ્ન જીવનનો રાજ શું છે?
દૂરથી ડુંગર રળિયામણા.